ભરોહાની માતા છે, વિશ્વાસની માતા છે. બાકી ભરોહો એક વખત જો મારી મેલડીના નામનો લાગી જાય ને, ભરોહો મારી મેલડીના નામનો લાગી જાય ને પછી દુનિયામાં કદાચ રાખ ભિખારી થઈને રખડતા હોય અને મેલડી કે જો રાજા બનાવી ન રખડાવું તેથી તો હું ભૂંડિયા વાળી મેલડી ન હોય બાપ. મારા દુઃખના દાડામાં એક આવેલું આય મારું ગાંડું ધરામ મારી મેલડી. મારી તનવાલા લાજા એ મારી લાઠી જડના જુગ જાડવા જાડવા મારી ભૂંડિયા વાળી મેલડી. મારી મધરી રાત મને જળ પંખીડા જપી જાય, એ મારી હવા વેતની નાગણી બની મારી મેલડી ડોલવા મળે ડોલવા મળે. મનવાલો લાગ્યો યાદ જ્ઞાની માલપા, એ મારા ગાંડા ખેલા ભગત મારા વાલજીડાનો વ્યવહાર મન બહુ વાલો લાગ્યો લાગ્યો. એ સાહેબ દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, પણ જગતના ચોકની માલિપા મારી હુતેલી નાગણીના શાળા નો હોય બાપ. બાકી દુનિયામાં રીઝે ને તો જગતના ચોકની માલિપા તમને રાજા બનાવી રખડાવે હો, પણ એના શાળા થઈ જાય ને એની વાતો ભૂલાઈ જાય ને તો પાછી એની માતા છે. હાથમાં વાટક્યો લઈને જો ભિખારી નો બનાવે તો તો મારી મેલડી નો હોય બાપ. મારી ઝીણી ઝીણી ગુગળિયુના હવનની દેવી દેવી, એ મન વાલા લાજા મન મેલડીને ગરીબાઈના કોળિયા મન દેવીને વાલા લાજા.
કારણ કે આ જગ્યાની માલિપા, આ લાઠીદરના સીમાડાની માલિપા, વાડીઓના કોટની માલિપા ભગવતી જોગમાયા મારી ભૂંડિયા વાળી મેલડી બેઠી છે. મારા દરબારની માલિપા હજારો માણસ આવે સાહેબ, હજારો દુખી આવે, દુખિયાના દુઃખ ભાંગી જાય. જે જગ્યાની માલિપા માતાજીના ભગત કયો, અમારા વાલજી ભગત ભગવતી જોગમાયા મારી ભૂંડિયા વાળી મેલડીની સેવા પૂજા કરે ભાઈ. જેને જાગતા મેલડી, જેને હુતા મેલડી, જેને ખાતા મેલડી. મારા વાલજી ભગત કે મારો પરિવાર મેલી દઉં, ભાઈઓ મેલી દઉં, દુનિયા મેલી દઉં, પણ નો મેલું આ જગ્યામાં મારી ભૂંડિયા વાળી મેલડીનું નામ મેલાય નહીં, મેલાય નહીં. અમારા વાલજી ભગતને ગાંડો ભરોસો ભગવતી જોગમાયા મેલડી માથે ભાઈ. હજારો માતાજીના દરબારની માલિપા દુખિયા આવે, દુખિયાના દુઃખ ભાંગી જાય. એક દીનું ટમય બને, એક દીનું ટાણું બને. જો કે આ વાત સહી જગ જાહેર છે, ઠેઠ મુંબઈના ઝાપા સુધી બધાને ખબર છે કે લાઠીદરના પાદરની માલિપા બેઠેલી મારી ભૂંડિયા વાળી મેલડી કોણ છે ભાઈ. વાલજી ભગતના ફોનની માલિપા ફોન આવે છે ભાઈ. અજાણ્યો નંબર છે, અજાણ્યો માણસ છે, જેનું મુંબઈની માલિપા જેનું નામ છે ભાઈ અનિલભાઈ પાંગેરે. અને વાલજી ભગતને વાત કરે છે, ભુવાજી ભગત, અમારી માથે વેળા છે, અમારી માથે દુઃખ પડ્યું છે અત્યારે. ભગત, જગતના ચોકની માલિપા અમને ખબર નથી કે મેલડીમાં કોણ છે, મેલડીમાં કેવી માતા છે, કારણ કે એ માણસ હિન્દીની માલિપા બોલે છે. અનિલભાઈ પાંગેરે, જેને આપણી માતાજી વિશે કઈ ખબર નહીં, આ ભગવતી મેલડીમાં કોણ છે, વાલજી ભગત કોણ છે ને કયા દેહની માલિપા માતાજી બેઠી એ કાંઈ ખબર છે નહીં.
પણ અનિલભાઈ પાંગેરા હતા ને, એને વડોદરાની માલિપા ભાઈ કિરીટભાઈ શર્મા એને નંબર દીધેલો કે ભાઈ જગતના ચોકની માલિપા બધાય માણસો વાતું કરે છે કે દુનિયાની માલિપા કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મામાનો મોહાળ. એ દુનિયાની માલિપા જેથી ક્યાંય બસવાનો આરો ન હોય ને તેથી સાંભળ્યું છે કદાચ કોઈ ગમે ત્યાં જગ્યાની માલિપા કંઈક મેલડી બેઠી હોય ને જો એ મેલડીનો ભેટો થઈ જાય ને અને જો દુનિયાની માલિપા ઉગારી ન લે ને તો તો ભલામણા લાઠી દળના પાદરમાં બેઠેલી મારી ભૂંડિયા વાળી મેલડી નો હોય બાપ. અને ભાઈ અનિલભાઈ પાંગેરા છે ભગત અરે વાતું કરે છે, ભગત અમે છ ભાઈઓ છીએ અને મુંબઈની માલિપા અત્યારે અમારો કોર્ટની માલિપા કેસ હાલે છે અને અમને છ ને આજીવન જેલ પડવાની છે. ભગત બાપુ અમારે કઈ ઉગરવાનો આરો નથી, હવે કઈ બચવાનો આરો નથી. પણ ભગત આ ભાઈ કિરીટભાઈ શર્મા છે ને એને મને કીધું છે કે આ ભગતને એક છેલ્લો ફોન કરી દો, કારણ કે કિરીટભાઈ શર્માએ કોક દી સાંભળ્યું છે કે ભગવતી જોગમાયા મારી મેલડી બેઠી રહો ભાઈ લાઠીદળના પાદરમાં. અને એ તો સાહેબ બહુ સાચી વાત છે કે દુનિયાની મારી પાસે જેનું કોઈ ન હોય ને એનો ધણી તો આજ મારી જોગમાયા ભૂંડિયા વાળી મેલડી બની જાય હો. ભગત અમારે છ એ ભાઈઓને આજ હવે અમને આજીવન કેદ પડી જવાની છે. જજ ચુકાદો દઈ દે એટલે અમે સોએ છૂટવાના નથી, હવે આજીવન અમારે જેલની માલિપા રહેવાનું છે. અને ભગત અમને બહુ મોટા વકીલે એમ કીધું છે કદાચ અઢી બે ત્રણ કરોડ રૂપિયા વાપરો ને, કારણ કે ભાઈ અનિલભાઈ પાંગેરા હતા એ પોતાને ઘરે બારે સારું છે એટલે એને કીધું કે ભાઈ જેટલો ખર્ચો થાય એટલો ખર્ચો કરી નાખ્યો, પણ અમને આની મારી પાસે છૂટા કરાવો, અમને આની મારી પાસે છોડાવો. એટલે મુંબઈના મોટા મોટા વકીલે તેથી એમ કીધું હતું કે ભાઈ કદાચ તમે બે પાંચ કરોડ રૂપિયા વાપરી નાખો ત્યારે તો તમને જાજુ નહીં પણ ખાલી છ મહિનાની ઓધી મળે, બાકી છ મહિના પછી તમને કદાચ અખિલ બ્રહ્માંડનો માલિક અહીં આવીને કદાચ એમ કહી જાય ને કે આ માણા નિર્દોષ, તોય તમે છૂટા ન થઈ શકો.
હે એક કદાચ અખંડ બ્રહ્માંડનો માલિક આવીને એમ કહી દે કે તમે એની મારી પાસે છૂટા થઈ જાઓ તો એ છૂટા ન થઈ શકો. ભગત, અમારા નાના નાના બસડા છે હો. અને જેથી માણાએ ભગત વાલજી ભગતને ફોનની મારી પાસે વાત કરતા કરતા એની આંખમાં જે આહુડા પડ્યા છે એની ભગતને એ મારી મેલડીનો ટકોરો કર્યો છે. મારી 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 નહીં, પણ એ વાલજી ભગતની જો મારી કમાઈ જગ્યાની માલિપા પડી હોય ને માં, તો આવજે એ મારી ભૂંડિયા વાળી મેલડી આવજે બાપ. એ સાહેબ, દુનિયાની માલિપા જેથી કોઈનો આધાર ન રહે ને, જેથી કોઈનો આધાર ન રહે ને તેથી એક વખત કદાચ મારી મેલડીના નામનો આધાર લઈ લેજો. અને જો દુનિયામાં તમને કોઈ માણાનો આધાર લેતી જો કરે નહીં ને, તો તો જગતના ચોકની માલિપા મારી ભૂંડિયા વાળી મેલડી નો હોય બાપ. અને તેથી એ ભાઈ અનિલભાઈ પાંગેરે અને ભગતને વાત થાય છે કે ભગત, હવે આની માલિપાથી કંઈક તમારા ધર્મને, તમારી માતાને હવે કંઈક કયો. હવે અમારે બસવાનો આરો નથી ભગત, હું તમને છેલ્લો ફોન કરું છું. આ મારો ફોન છે એ તમને છેલ્લો ફોન છે. આની મારી પાસે અમારે ઉગરવાનો આરો નથી, બચવાનો આરો નથી. અમને આજીવન જેલ પડી જાય. પણ તેથી સાહેબ, આ જગ્યાની માલિપા વાલજી ભગત ભગવતી જોગમાયા મારી મેલડીને સામું બેઠા છે. વાલજી ભગત આ જગ્યાની માલિપા મારી મેલડીને સામું બેઠા હશે ને તેથી મારી મેલડીને, મારી ભૂંડિયા વાળી મેલડીને કીધું છે હો ભગતે, મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી ભૂંડિયા વાળી મેલડી, મેલડી, મેલડી. જગતમાં મારા વાલજીડાની ગરીબાઈની માલપા એ મન મળેલી માતા જોજે, મારી મેલડી જોજે જોજે. મારી તારી આગળ મારી મેં કાંઈ માંગ્યું નથી, પણ મારી જો કદાચ મુંબઈથી માણા ફોન કરતો હોય, મારી એના નાના નાના બસડા છે માં.
અને મારી મેલડી માણાના આજીવન જેલ પડી જાય ને, મારી ઈ માણાનો માળો વિખાઈ જશે, મારી ભૂંડિયા વાળી મેલડી વિખાઈ જશે. મારી ભૂંડિયા વાળી મેલડી મુંબઈના પાદરમાં એ માણાનો માળો વિખાઈ જાય માં. અને મારી માણા બોલે છે કે મારે અમે નિર્દોષ છીએ, અમે સુરવીર છીએ, અમારો કોઈ વાંક નથી, અમને આજીવન પડે એમ છે. મારી ઈ માણાને તો ખબર નથી, પણ જો આ જગ્યાની માલિપા મારા વાલજીડા ગરીબનો કોળિયો જો મારી મેલડી ભૂંડિયા વાળી જમી હોય ને, હે મારી ભૂંડિયા વાળી મેલડી મારા ગરીબનો કોળિયો જમી હોય ને, અને મારી કાલ હવા પોર દી સડે, અને જો મુંબઈના પાદરમાં મારી ભૂંડિયા વાળી મેલડી તું પોગી ન જાને તો તો લાઠીદરના પાદરમાં મેલડી ન હોય બાપ. પછી મારી મેલડી બોલે, જગતના ચોકની માલ પારવા દે મારા ભગત, મન હોશિયાળો ટકોરો મન ભૂંડિયા વાળી ને ગમે નહીં. એ મારા ભગત રવા દે, મને મેલડી ટકોરો કાં કરે મારા દીકરા? કે મારી જોજે હો, મારી મુંબઈની મારી પાછી જો મને ફોન કર્યો હોય ને તો મારી એને કાંઈક દેખાણું હોય તઈ તને ફોન કર્યો હશે માં. નકર મારી એ તને ઓળખતો નથી, એ મને નથી ઓળખતો, પણ મારી એના હૃદયની માલિપા જો મારી મેલડી તું વહી ગઈ હોય ને તો મારી ફોન આવે, નહીતર ફોન ન આવે હો. અને તેથી બોલી હો સાહેબ, મારી ભૂંડિયા વાળી મેલડી બોલી કે મારા દીકરા, જો જગતના ચોકની માલિપા હું મેલડી જેવો ધણી છું, હું મેલડી જેથી મંડાઈ જાઉં ને, હું મેલડી મંડાઈ જાઉં ને તો ઓલા વિધાતાના લેખ બદલી નાખું છું. ભલામણા જા વગર દોકડાનો વકીલ બની અને જો મુંબઈની માલિપા કદાચ જો વગર દોકડાનો એનો વકીલ બની જો હામી નો ઊભી રહી જાઉં ને તો તો ભલામણા હું દુનિયાની માલિપા લાઠીદરના પાદરમાં ભૂંડિયા વાળી મેલડી નો હોય બાપ. અને સાહેબ આવે હો સાહેબ, વિશ્વાને ભરોસો હોય તો મારી મેલડી આવે ને આવે ને આવે સાહેબ, સાહેબ.
આવે સાહેબ. અને તેથી ભાઈ અનિલભાઈ પાંગેરે બોલ્યા હતા, ભગત જો અમે આની મારી પાસે છૂટા થઈ જાવી તો અમે તમારું મંદિર ભાળ્યું નથી, તમારું ગામ ભાળ્યું નથી, પણ જો તમારી મેલડી અમને આની મારી પાસે છૂટા કરાવે ને તો જગતના ચોકની મારી પાસે અમે પેલા ઘરે નહીં પણ પેલા તમારા મંદિરે આવીને તમારી મેલડીના દર્શન કરશું. અને પહોંચી ગઈ મારી જોગમાયા, મારી ભૂંડિયા વાળી મેલડી સાહેબ મુંબઈના પાદરમાં પહોંચી સાહેબ. અને મુંબઈના પાદરની માલિપા જઈ એ છ એ છ માણાને ત્યાંથી નિર્દોષ છૂટા કરાવી અને મારી મેલડી પાછી વહી આવી. અહીંયા ત્યાંથી પાછો ફોન આવ્યો કે ભાઈ ભગત અમને નિર્દોષ જાહેર કરી દીધા છે. પણ સાહેબ એ માણા ત્યાંથી આવ્યા ને એ છ એ છ માણા નિર્દોષ ત્યાંથી નીકળ્યા, પોતાની ગાડી લઈને નીકળ્યા. છ માણા ઈ અને હાથમાં એનો ડ્રાઈવર હતો. જેવા ત્યાંથી નીકળ્યા એટલે ભગત અહીંયા માતાજી મેલડીની હામું હુતા હતા ને, માતાજી મેલડીની મહાજીને પથારી નાખીને બસ મુખની માલપા એક જ નામ, તુહી મેલડી, તુહી ભૂંડિયા વાળી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી. ભગત પોતાની પથારીની મારી પાસે હુતા હતા ને ત્યાં મારી મેલડી આવીને ઠપાટ મારીને કીધું કે મારા દીકરા જાગે છો હુઈ ગયો? કે મારી જાગતોય નથી ને હુઈ ગયો નથી બાપ. એ મારા દીકરા તને મેલડી કેવા આવી છો? કે બોલ મારી બોલ. કે જે ઓલા મુંબઈની મારી પાસે મેં મેલડીએ છોડાવ્યા ને એ છ ઈ અને હાથમાં એનો ડ્રાઈવર આવે છે, પણ એની ગાડીની મારી પાસે અઢી કરોડ રૂપિયા છે, તો એ વકીલે જો ભલામણા એ રૂપિયાની મારી પાસે જીવ નો નાખ્યો હોય ને તો મારા દીકરા એ અઢી કરોડ રૂપિયા લઈને આવે ને એને ઠપાટ મારી દેજે, આજ હું મેલડી તને ના પાડું છું મારા દીકરા. કારણ કે બહુ સાચી વાત છે ભાઈ, એનો રૂપિયા જોતા નથી, એનું માયા જોતી નથી, એનું જોવે જોવે આજ જ્ઞાની માલપા એને ગરીબાઈ નો કણું કો જોવે મારી મેલડીને, મારી મેલડીને. જગત માથે એક દી મારા વાલજી મારો બની જા, દુનિયામાં તને એક દી રાજા બનાવી રખડાવું નહીં, તેદી મન ભૂંડિયા વાળી મેલડીને કોણ માને મારા લાઠી દરના પાદરમાં.